નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો અને તૈયારી ચાલુ થઈ ગઈ હશે. તમે મૂંઝવતો પ્રશ્ન તમને દર વખતે લાગે છે કે વિભાગ ડી આવે ને સાહેબ, એટલે દિલમાં કંઈક છકું છકું થવા માંડે છે, કાંઈક ને કાંઈક અમને મુશ્કેલી આવે છે. જી હા મિત્રો, હું Abhishek Dave આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. અત્યારે જેટલા ગુજરાતની અંદર મને ઓળખે છે એ બધા તમારા પ્રતાપે ઓળખે છે. જી હા, આવો આજે શરૂઆત કરીએ અલગ અલગ ટોપિકની. એમાં સૌથી પહેલો ટોપિક એકદમ સહેલો ટોપિક જે તમને આવડે છે, પણ આજે હું આમાં તમારી પાસે mcq લઈને આવેલો છું. મોસ્ટ આઈએમપી mcq. કદાચ એવું બની શકે કે અત્યારની જે તમારી પરીક્ષા છે સ્કૂલમાં, એની અંદર આમાંથી બેઠે બેઠો પ્રશ્ન હોય અથવા તો બોર્ડના પેપરમાં પણ આવો ને આવો પ્રશ્ન મળી શકે છે. તો જરાય આઘું પાછું થવાનું વિચારતા નહીં, છેલ્લે સુધી બન્યા રહેજો. અલગ ટોપિકની ચર્ચા કરશું. આખો વિભાગ ડી વ્યાકરણ વિભાગ આપણે પૂરો કરવાના છીએ અને બધાના mcq. અને આ mcq દાદા કેવા હશે કે તમને પરીક્ષામાં બેઠે બેઠો પ્રશ્ન દેખાય, યાદ એમ જ કરશો. વાહ અભિષેક સાહેબ વાહ, બરાબર. એના માટે આવો શરૂઆત કરીએ. અમુક mcq છે એ હું સોલ્વ કરાવીશ, અમુક mcq છે એના તમારે જવાબ મને કોમેન્ટરીમાં દેવાના છે. પણ વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા જો તમે પહેલી વાર આપણી ચેનલમાં પધાર્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો અને લાઈકડી કરવાનું તો ભૂલતા જ નહીં ભાઈ હો, એનાથી મને મોજડી આવે છે ભાઈ. પેલો પ્રશ્ન શું છે? હવે આખો આટલો બધો પ્રશ્ન તમને દીધો હોય તો તમે આમાં શું કરો ખબર છે? આમાં આટલી બધી માથાકૂટ કરવાની જ ન હોય. આમાં એવા ત્રણ જ એવા શબ્દ પકડવાના કે જેથી તમને એનો જવાબ મળી જાય. કેટલા શબ્દ પકડવાના? ખાલી ત્રણ જ એવા શબ્દ પકડવાના. આખો તમારી પાસે આ વાક્ય આવે તો આપણે આખું વાક્ય જોવાનું જ નથી દાદા. આપણે શું જોવાનું? વર્તમાન કાળ, મધ્યમ પુરુષ ને બહુવચન, ત્રણ જ શબ્દ જોવાના સૂચનામાં. અમુક તો ગાંઘા એટલે થઈ જાય, इंग्लिश मीडियम वाले मेरे जो बच्चे हैं वो यहाँ पे कंफ्यूजन में आ जाते हैं, बाद में वो गीत गाते, कंफ्यूजन ही कंफ्यूजन है, सॉल्यूशन कुछ मिला नहीं, सॉल्यूशन जो मिला तो सारा टाइम तो अब तो चला गया। બરાબર? તો આ કન્ફ્યુઝન બધાએ દૂર કરવાનું છે. વર્તમાન કાળ કેટલા કાળ મગજમાં આવે એમાં ટેબલ 2, મી વહ મહ અને ઈ વહ મહ. હવે એને કીધું મધ્યમ પુરુષ એટલે કઈ લાઈન લેવાની? બીજી લાઈન. એક બહુવચન એટલે ત્રીજું, બીજી લાઈનમાં ત્રીજું મી વહ મહ સી થ થ. તો તમારી સામે ત્રણ ઓપ્શન આપી દીધા છે, સી યહ અને થ. તો આપણને ખબર છે કે સી થ થ, તો આપણો જવાબ શું આવશે? પ્રત્યવદથ. ટ્રીક કેવી લાગી એકવાર કોમેન્ટ કરો, સમજાઈ ગયું હોય તો. હવે આવા તમારા માટે પ્રશ્ન આવી રહ્યા છે, તૈયાર રહેજો. હજી આપણે એક પ્રશ્ન સોલ્વ કરીએ. કેટલા શબ્દ જોવાના? ખાલી ત્રણ, વર્તમાન કાળ, અન્ય પુરુષ, બહુવચન.
તો હવે આમાં આપણે જોવા જઈએ તો વર્તમાન કાળ કીધા એટલે બે ટેબલ મગજમાં આવ્યા. હવે અન્ય પુરુષ કીધું એટલે કઈ લાઈન? તો કે ભાઈ ત્રીજી લાઈન. એમાં કયું કીધું? બહુવચન. તો કે ભાઈ ત્રીજી લાઈનમાં ત્રીજું, તો તી તહ અંતિ, તો ત ઇતામ અંતે ઇતે અંતે અંતે. તો અહીંયા શું આવે? અંતિ કે અંતે આપણે જોવાનું છે, બરાબર? તો અહીંયા ત્રણ ઓપ્શન આપ્યા છે. એમાં જુઓ, તી છે આવે તો કે નો આવે, તહ છે આવે તો કે ભાઈ નો આવે. બહુવચન કીધું છે એટલે જવાબ શું આવ્યો? તો કે ભાઈ કુરવંતી. શું જવાબ આવ્યો? કુરવંતી. ચલો હવે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે. ત્રીજો તમારે જાતે કરવાનો છે. જો આયા મેં લખી દીધો છે. ત્રીજો પ્રશ્ન છે એ તમારે જાતે કરીને કોમેન્ટ કરવાના છે. હવે ચોથામાં જાઉં છું ફરીથી. ચોથો શું છે પ્રશ્ન આપણો? તો કે છે કેટલા શબ્દ જોવાના આપણે? તો કે માંજે देखना है तो सिर्फ બબવા तीन ही शब्द दिखने हैं. कौन से कौन से? તો કે પહેલે વર્તમાન કાલ, અન્ય પુરુષ, બહુવચન. ફિર સે વહી આયા, અન્ય પુરુષ બહુવચન, બરાબર? તો આ જવાબ પણ તમારે જ આપવાનો છે. એકદમ સહેલો છે, ઉપર આપણે કર્યો તો એટલે તરત આઈડિયા આવશે. પાંચમો પ્રશ્ન શું છે? વર્તમાન કાલ, અન્ય પુરુષ, બહુવચન. અરે તમારી ભલી થાય, ફિર સે વહી સિક્વન્સ તમારે જાતે કરવાનો છે. તમને એમ થતું હશે કે આ હું એમ કેમ એવા આવે છે? આઈએમપી છો બાપુ, વારે ઘડીએ મૂક્યું એનો મતલબ શું હોય? સોચો જરા સોચો. આગળ છઠ્ઠો mcq, અધોદતેભ્યઃ મધ્યમ પુરુષ બહુવચન. મધ્યમ પુરુષ એટલે આપણે યાદ એટલું જ રાખવાનું, મધ્યમ એટલે કઈ લાઈન? બીજી લાઈન. બહુવચન એટલે શું? તો કે ભાઈ એમાં ત્રીજું, બરાબર? તો સી થ થ, તો અહીંયા થ વાળું છે તો કે ભાઈ ના, આ તો હારું ગજબ થઈ ગયું, જવાબ જ ન આવ્યો. તો બાપુ બીજું ટેબલ લેવાનું, ઈ વહે માહે સે ઇથે ધ્વે. તો આમાં ક્યાંય તમને ધ્વે દેખાય છે? તે છે નો આવે, થે છે નો આવે. શું જવાબ છે? ભ જ ધ્વે. એક જ વસ્તુ ટેબલ તમને કેટલા ખબર હોવી જોઈએ? બે. તમે 3, 4 ને 5 છે એના જવાબ મને જલ્દીથી આપી દ્યો. કેટલાના જવાબ આપી દ્યો? 3, 4 ને 5. ચલો પછી આપણે કયો જોયો તો છઠ્ઠો. હવે સાતમામાં આપણે જઈએ છીએ. શેમાં જાય છીએ? સાતમામાં. ચલો સાતમાની અંદર આપણે આગળ વધીએ તો પેલો જ આયા આપણને દીધું છે વર્તમાન ઉત્તમ પુરુષ બહુવચન. શું આપ્યું? વર્તમાન ઉત્તમ પુરુષ બહુવચન. ઉત્તમ પુરુષ એટલે દાદા કઈ લાઈન આવે? તો મુઝે યાદ કરના હે તો કે ભાઈ પેલી લાઈન આવે. સાહેબ કઈ લાઈન આવે? પેલી લાઈન. હવે એમ કે ઉત્તમ પુરુષમાં બહુવચન ત્રીજું, તો આયા જો મી વહ અને મહ, સી મી વહ મહ, તો આ મહ વાળું છે ક્યાંય? તો પેલા આપણે એટલું જ જોવાનું. ના ના, હા સાહેબ પાછળ મહ છે, તો જવાબ એક જ શબ્દથી જવાબ મળી જાય. કેટલા શબ્દથી જવાબ મળી જાય? એક જ શબ્દથી આપણને જવાબ મળી જાય છે. આગળ જોઈએ આપણે એમાં પછીનો પ્રશ્ન. તો શું છે પછીનો પ્રશ્ન?
તો અહીંયા એણે જવાબ આપ્યો આપણને વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન. શું આપ્યું? વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન. અન્ય પુરુષ એટલે દાદા કઈ લાઈન થાય? ત્રીજી લાઈન. એમાં કયું કીધું? એક વચન. તો આપણે એટલું જ યાદ રાખવાનું કે તી, તહ અને અંતિ. તો અહીંયા એક વચન છે તો શું આવે? તી. તો પેલો જવાબ, તો આ બંને આ જવાબ ખોટા. હવે એ પાછું ક્યારેક એવું પણ બને કે તમને આખી લાઈન આપી દીધી, મી વહ મહ પઠામી પઠાવહ પઠામહ, તો તરત આપણને જવાબ અહીંયાથી મળી જાય, બરાબર? હવે આગળનો પ્રશ્ન આપણે જોઈએ છીએ એમાં કે જેથી આપણને ખબર પડે કે શું જવાબ આવે. તો એણે કીધું કે ભાઈ અન્ય પુરુષ એક વચન, આનો જવાબ તમારે આપવાનો છે. નવમો જે પ્રશ્ન છે એનો જવાબ તમકો દેને કા હે બબુઆ. કિસકો દેને કા હે? તમકો. હવે આગળ દસમો પ્રશ્ન, અન્ય પુરુષ એક વચન, इसका भी આંસર આપકો ही દેના હે બબુઆ. આગળ 11મો અન્ય પુરુષ એક વચન, એક વચન છે તો આપણે એને કરવાનો પ્રયત્ન કરીએ. અન્ય પુરુષ એક વચન, તો અન્ય પુરુષ એટલે તી આવે, તો અહીંયા તી વાળું છે ક્યાંય? તો કે જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. હવે તમે એમ કહો સાહેબ અચાનક કેમ તમને ખબર પડી જાય તી આવે? હવે તમને ટેબલ મોઢે આવડે છે ને, ટેબલ મોઢે આવડે છે એટલે દાદા જવાબ આવી ગયો, કાંઈ મૂંઝાવાનું થતું નથી. હે, અને મૂંઝાઈ આ નહીં ભાઈ. અને એક જ ટાર્ગેટ યાદ રાખવાનો બાપુ, અસ્થિર મનના માનવીને રસ્તો કદી જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. એટલે કાંઈ મૂંઝાતા નહીં, પરીક્ષા છે અને પરીક્ષા એટલે કાંઈ આ આપણું જીવન નથી, સમજી લેજો, બરાબર? આપણું કામ આનાથી એકદમ સોલ્વ થઈ જતું હોય છે, એટલે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. બેસો, આખું ગામ પાસ થઈ જતું હોય, આખા ગામને હારા માર્ક આવતા હોય તો આપણે આવે, બરાબર? મોટા મોટા માણાને જેવડું મગજ છે એવડું જ મગજ આપણે, એટલે કાંઈ એવી મૂંઝાતા નહીં, બેહવાનું છે ખાલી એક જગ્યાએ આરામથી બેઠા એટલે આપણો જવાબ મળે. ચલો એના પછી 12મો છે અન્ય પુરુષ દ્વિવચન. કયો છે? અન્ય પુરુષ દ્વિવચન. તો તી અને તહ. તો તહ જવાબ આયા કે આવે છે? તો કે નથી સાહેબ, નથી સાહેબ. આયા તો કે ભાઈ છે સાહેબ, જવાબ મળી ગયો. ચલો હવે એના પછી વર્તમાન કાળ મધ્યમ પુરુષ એક વચન, મધ્યમ પુરુષ એક વચન જાતે કરવાનું. વર્તમાન કાળ ઉત્તમ પુરુષ બહુવચન જાતે કરવાનું. વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન જાતે કરવાનું. ત્રણેયના જવાબ અને ઉપર આપેલા બધાના જવાબ કોમેન્ટમાં આપી દ્યો. વિડીયો કેવો લાગ્યો છે મને કહી દ્યો, કયો ટોપિક હવે આગળ લેવો છે એ કહી દ્યો. બધા ટોપિકના mcq આવશે. આ સહેલો ટોપિક હતો એટલે 15 જ mcq લઈ આવ્યો છું, બીજામાં ઝાઝા mcq પણ હશે, ઝાઝી તૈયારી પણ હશે અને આપણે આવીને આવી રીતે 80 માંથી 80 માર્ક સુધી પહોંચવાનો પ્રયત્ન કરવાના છીએ. તો બધા તૈયાર છો? નીચે કોમેન્ટ કરી દ્યો, નમો નમો લખી દ્યો અને હા મોજા લખી દ્યો ફાવી ગયું હોય તો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી કાંઈક અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.